નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર. તો આજનો જે વિડીયો છે તમને સ્ક્રીનની અંદર દેખાડ્યો છે, આ પ્રકારનો આપણે જબરદસ્ત લવ સોંગની ઉપર વિડીયો લિંક શીખડાવશું અને આની અંદર તમે તમારું મનપસંદ સોંગ રાખી શકશો. આપણે જે અત્યારે ટ્રેન્ડિંગમાં છે તે મ્યુઝિક રાખ્યું છે, પણ તમે એની અંદર મ્યુઝિક પણ ચેન્જ કરી શકશો અને અહીંયા આગળ તમે જે પણ સ્ક્રીન અંદર દેખાડ્યું છે આ બધું તમે ચેન્જીસ કરી શકશો. જે પણ તમારે મૂકવું હોય તે બધું અહીંયા આગળ લોગો મૂકી શકશો, અહીંયા આગળ બે ફોટા મૂકી શકશો, અહીંયા આગળ જે કિંજલ એક નામ લખેલું આવ્યું છે તે નામ પણ તમે લખી શકશો. તો એક ફૂલ પ્રોજેક્ટની અંદર તમને આપણે આવો વિડીયો છે બનાવતા શીખડાવશું સાવ સાવ સિમ્પલ રીતે. તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ચેનલ સાથે જોડાઈ જજો. તમે દરરોજ આવા નવા નવા પ્રોજેક્ટ છે તે ફૂલ પ્રોજેક્ટ મળતા રહેશે અને તમે દરરોજ નવા નવા વિડીયો સાવ સાવ સિમ્પલ રીતે બનાવતા શીખી શકશો. તો બસ તો એના માટે તમારે ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઘંટીનું આઇકન દબાઈ દેવાનું છે, એટલે આપણો વિડીયો આવે તમને નોટિફિકેશન મળશે અને તમે દરરોજ નવા નવા વિડીયો બનાવતા શીખી શકશો. તો આજના વિડીયો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલ છે ALPESH CREATION, ત્યાં આગળ તમને મળી જશે. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે, ત્યાં આગળ જઈ ત્યાં ફૂલ ડેમો ફૂલ સોંગ સાથે છે તે જોઈ શકશો.
ઓ મારા ચાંદને જોવા હું તો અહીં આજ રહી જાઉં.
તો મિત્રો ડેમોની તમે જે વિડીયો જોયો છે આ વિડીયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટને લેવાનો છે. આ પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની જે ગૂગલ એપ્લિકેશન છે તેને ઓપન કરી લેવાનું છે. ગૂગલ એપ્લિકેશનને તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે સ્ક્રીન આવશે. ગૂગલ છે, સર્ચનું જે આઇકન છે એના પર ક્લિક કરી નામ લખવાનું છે ALPESH CREATION zero એક. આ પ્રમાણે લખીને તમારે સર્ચ કરી દેવાનું છે. નીચે તમને આ સાઇટ મળી જશે ALPESH CREATION zero one લખેલી, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખોલીને આવી જશે. અહીંયા આગળ સર્ચનું જે આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી તમારે અહીંયા આગળ એક કોડ લખી દેવાનો છે. કોડ છે જીરો આઠસો. તો આનો જે કોડ છે જીરો આઠસો ને સત્યાવીસ, તો અહીંયા આગળ તમારે લખી લેવાનું રહેશે જીરો આઠસો ને સત્યાવીસ લખીને સર્ચ કરશો એટલે તમારી પાસે નીચે એક પોસ્ટ આવી જશે. આ રીતની આ રીતની પોસ્ટ છે જીરો આઠસો સત્યાવીસ લખેલી, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી તમારે આને ઉપરની તરફ કરી સીધા નીચે જવાનું છે. એટલે તમે અહીંયા આગળ પોસ્ટની એન્ડમાં આવશો તો તમને લખેલું જોવા મળી જશે ફૂલ પ્રોજેક્ટ, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો ફૂલ પ્રોજેક્ટની અંદર તો તમારી પાસે આ રીતનો પ્રોજેક્ટ એડ થઈને આવી જશે. આ જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દો અને અહીંયાથી આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખોલીને આવી જશે અને અહીંયા તમને જેટલું પણ દેખાડ્યું છે આ બધું તમે ચેન્જીસ કરી શકશો. બધી લાઇન તમને અલગ અલગ નીચે છે તે જોવા મળે છે. સૌપ્રથમ આપણે અહીંયા આગળ જે નામ લખેલું આવી રહ્યું છે, અહીંયા આગળ કિંજલ લખેલું તમને દેખાઈ રહ્યું છે. આને ચેન્જ કરવા માટે તમને અહીંયા આગળ નામ લખેલું દેખાઈ રહ્યું છે, આના પર ક્લિક કરી દો. નીચે તમારે એડિટ ટેક્સ્ટમાં જવાનું રહેશે અને અહીંયા આગળ તમારે જે નામ રાખવું છે તે નામ તમે રાખી દો.
રેડી? તો આ પ્રમાણે તમારે અહીંથી પહેલી એબીસીડીમાં સિલેક્ટ કરી અને તમારું નામ લખી રાઇટનું જે આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તમારું નામ લખાઈને આવી જશે. જેમ કે મેં મારું નામ લખ્યું તો અહીંયા આગળ અલ્પેશ લખાઈને આવી ગયું છે. ત્યાર પછી અહીંયા આગળ તમે તમારો લોગો મૂકી શકશો. તેના માટે તમને આગળ ગ્રુપ દેખાઈ રહ્યું છે આજે, આના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે જવાનું રહેશે અને આની જે ઇમેજ છે આ ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારી પાસે જે તમારો લોગો છે તે લોગો તમે આગળ એડ કરી દો. તો અહીંયાથી તમારા જે ફોલ્ડરની અંદર તમારી પાસે લોગો હોય તે તમે આગળ એડ કરી શકશો. આપણે અત્યારે ખાલી ડેમો માટે આ ફોટો સિલેક્ટ કરીને પ્લસના આઇકન પર ક્લિક કરીશું તો આ રીતે આપણો લોગો છે ત્યાં આગળ સેન્ડ થઈને આવી જશે. ઠીક? બાકી જે લોગોની અંદર ગોળ ગોળ ઇફેક્ટ છે તે ઓટોમેટિક એડ થશે, એટલે તમારે તે લગાડવાની જરૂર નથી. હવે આ જે બે ફોટા છે તે તમારે સેન્ડ કરવાના છે, તો એના માટે તમારે નીચે બે ગ્રુપ જોવા મળશે. અહીંયા આગળ આ બે ગ્રુપ છે, આના પર ક્લિક કરી તમારે નીચે અહીંયા આગળ ઓપ્શન છે એડિટ ગ્રુપ એડિટ કરવા માટેનું, એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમને ઇમેજ જોવા મળશે. ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે અને અહીંયાથી નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. નંબર ઉપર ક્લિક કરશો તમારા ફોટા આવી જશે. જે ફોટા પર તમારે વિડીયો રાખવો છે તે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દો. આ રીતે તમારો ફોટો આવશે. ફોટાને તમે અહીંથી સેટ કરી દો. આ રીતે તમારે ઉપર નીચે કરીને ફોટાને સેટ કરીને અહીંથી બેક દબી દેવાનું છે. આ રીતે તમારો ફોટો આગળ આવી ગયો છે. જ્યારે તમે ફોટો એડ કરવાનો છે, તમારો ગ્રુપ છે નાનું મોટું થઈ જાય તો આ ગ્રુપને એન્ડ સુધી આવી અને આ એરો પર ક્લિક કરી અને તમારે આ એરો પર ક્લિક કરવાનું, એટલે પાછું ગ્રુપ છે તે લંબાઈને આવી જશે. ઠીક છે? આ પ્રમાણે તમે ગ્રુપને લંબાવી શકશો. જો આપણે આગળ લોગો એડ કર્યો તો આ ગ્રુપ આપણું નાનું થઈ ગયું છે. તો આપણે આના પર ક્લિક કરીશું, વિડીયોના એન્ડ સુધી આવી આ એરો પર ક્લિક કરીશું તો એ ગ્રુપ છે આપણું લંબાઈને આવી જશે. ઠીક છે? આ રીતે આ રીતે તમે ગ્રુપને લંબાવી શકશો. રેડી? આ બધી લાઇન છે પાછળ કટ થઈ રહેશે, તો તમે શું કરો, અહીં સિલેક્ટ ઓલ કરી દો અને નીચે આ એરો ઉપર ક્લિક કરી દો, બધી લાઇન તમારી એક સરખી પણ આગળ થઈને આવી જશે. તો તમે સોંગ તમારો સેન્ડ કરો છો તો ઉપર જે મ્યુઝિક છે આના પર ક્લિક કરી આ ડિલીટના બટન ઉપર ક્લિક કરી દો. હવે તમે સ્ટાર્ટિંગમાં તમારે રહેવાનું રહેશે અને જે પ્લસનું આઇકન છે નીચે એના પર ક્લિક કરશો, ત્યાં ઓડિયોનું બટન આવશે, એના પર ક્લિક કરી તમારે જે મ્યુઝિક રાખો મ્યુઝિક ઉપર ક્લિક કરી દો. આ રીતે તમારું મ્યુઝિક અહીંયા આગળ મનપસંદ ચેન્જ થઈને આવી જશે. હવે વિડીયોની આપણે જેટલી લંબાઈ છે પંદર સેકન્ડની છે, ત્યાંથી વધારાનું તમારું મ્યુઝિક હોય તો તમે અહીંથી કટ કરી શકો છો. તો મ્યુઝિક ઉપર ક્લિક કરી કટના બટન ઉપર ક્લિક કરો એટલે મ્યુઝિક તમારું ડિલીટ થશે. આ પ્રમાણે તમારો વિડીયો તમારા મનપસંદ સોંગ સાથે બનીને કમ્પ્લીટ થશે. ઉપર જે શેરનું આઇકન છે આના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવી જશે.